તાપીમાં આદિવાસી સમાજને પોલીસ દ્વારા કુળદેવીની પૂજા કરતા અટકાવવામાં આવતા સમાજમાં આક્રોશ. જો ખ્રિસ્તીઓને પ્રાર્થના કરવાનો અધિકાર હોય તો હિન્દુઓને પૂજા કરવાનો કેમ નહીં? કયા કાયદા હેઠળ ડુંગર પર કુળદેવીની પૂજા કરવા જતા અટકાવવામાં આવ્યા? કયા કાયદા હેઠળ પૂજા કરતા જનારાઓને ડિટેઇન કરવામાં આવ્યા? જો વાત કાયદો વ્યવસ્થા જાળવવાની હતી તો કાયદાએ જે દબાણો દૂર કરવા ઓર્ડર કર્યો છે એ કેમ નથી કરવામાં આવતા? તો હિન્દુ અને ખ્રિસ્તીઓ માટે કાયદો અલગ અલગ છે? આવા અનેક સવાલો પોલીસ અને પ્રશાસન સામે ઊભા થયા. આ ઘટના બાદ શું સોનગઢ તાલુકા મામલતદાર ગીધમાળી ડુંગર પર થયેલ દબાણ દૂર કરાવશે કે પછી આ વિવાદનું કેન્દ્ર મોટું ઘર્ષણ ઊભું કરશે ત્યારે તંત્રને શાંતિ થશે?
આજ રોજ સોનગઢ તાલુકાના ગીધમાળી ખાતે આદિવાસી સમાજ દ્વારા શિવરાત્રિના મહાપર્વ પર કણી કંસરી જે દેવી છે, જે એમના કુળદેવી છે, એમની પૂજા કરવા માટે સમાજ દ્વારા ત્યાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેને તાપી પોલીસ દ્વારા અટકાવીને એમાંથી શ્યામભાઈ ગામિત અને વિપુલભાઈ વસાવા નામના બે શખ્સોની અહીં અટકાયત કરી લેવામાં આવી હતી. એવી રીતે દેવ બિરસા સેનાના જે લોકો આવી રહ્યા હતા આ પૂજામાં સામેલ થવા માટે, એમની પણ અટકાયત કરી લેવામાં આવી. એમ તાપી જિલ્લામાં વિવિધ સ્થળોએ અટકાયત કરી લેવામાં આવી. ત્યારે સવાલ અહીં એ ઊભો થાય છે કે આટલો બધો મોટો પોલીસ બળ જો અહીં આ ધાર્મિક પૂજા ન થાય એને અટકાવવા માટે ખડકી દેવામાં આવ્યો છે, ત્યારે પાછલા 2-3 વર્ષથી જે ગીધમાળી ડુંગર પર ગૌચરની જમીન પર જે ઉપર ચર્ચ બાંધી દેવામાં આવ્યું છે, કહેવાતા મરિયમ માતાનું મંદિર બાંધી દેવામાં આવ્યું છે અને પતરાનો શેડ બનાવવામાં આવ્યો છે, એને દૂર કરવા માટે તાલુકા વિકાસ અધિકારી કે તાલુકા મામલતદાર કેમ આ પોલીસ બળનો ઉપયોગ નથી કરતા અને કેમ એ દબાણ દૂર નથી કરતા? સરકારે પરિપત્ર કર્યો છે આ દબાણ દૂર કરવા માટે, ઓર્ડર કર્યા છે, છતાં પણ એ ઓર્ડરનું પાલન કેમ નથી કરવામાં આવતું? અને કેમ આજે પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજના જે લોકો હતા એમને ત્યાં પૂજા કરવા દેતા અટકાવવામાં આવ્યા? એને લઈને સમગ્ર આદિવાસી જે હિન્દુ સમાજ છે એમાં ઉગ્ર રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આ બાબતે આવનાર દિવસમાં એ દબાણો દૂર થાય છે કે કેમ, કે પછી હાઈકોર્ટ સુધી આ મેટર જાય છે અને તાપી જિલ્લાની જે પ્રશાસન તંત્ર છે, મામલતદાર છે, સોનગઢના તાલુકા વિકાસ અધિકારી છે, તલાટી છે, સરપંચ છે અને પોલીસ વિભાગે હાઈકોર્ટમાં જઈને જવાબ આપવાનો વારો આવે છે, તે આવનાર દિવસમાં જોવું રહ્યું. હું બિંદેશ્વરી શાહ, સત્ય ન્યૂઝ, તાપી.
શ્યામ ગામિત.
હવે શ્યામભાઈ, આજે તમને જે ગીધમાળી ડુંગર પર ગયા હતા ત્યાંથી તમને ડિટેન કર્યા છે, કયા આધારે કર્યા?
હવે અમે માતાજીના દર્શન માટે જતા હતા. શિવરાત્રીના પર્વ પર અમે માતાજીના દર્શન માટે જતા હતા. વચ્ચે અમને રોક્યા પોલીસ તંત્રએ અને ડિટેન કરીને સોનગઢ પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા.
હા, અને તમે કેટલા જણ હતા?
અમે 20થી 25 લોકો હતા. અમે બે જણને લઈ આવ્યા છે.
અને માતાજીની પૂજા અર્ચના કરી કે અડધે રસ્તેથી પાછા આવી ગયા?
રસ્તામાંથી જ આવી ગયા.
રસ્તામાંથી જ આવી ગયા, તમને ઉપર નથી જવા દીધા. તો આપ શું સંદેશો આપવા માંગો છો?
સંદેશો એ જ આપવા માંગુ છું કે આદિવાસી કણી કંસરી કુળદેવીના દર્શન માટે આજે શિવરાત્રિના પર્વ પર પોતાના માતાજીનું દર્શન કરવા જવા આ રોકવું આ કેટલું યોગ્ય છે?
બરાબર. જી, આપનું નામ?
વિપુલભાઈ વસાવા.
વિપુલભાઈ, આપને પણ ડિટેન કરવામાં આવ્યા છે, તો આપ સમાજને શું સંદેશો આપવા માંગો છો?
સમાજને સંદેશો આપવાનો છે કે આપણી કુળદેવીને જો દર્શન કરવા માટે જો પરમિશન લેવી પડતી હોય તો આ યોગ્ય નથી.
બરાબર. અને તમે આ આયોજન કરેલું હતું જવાનું, તેમાં તમને જે તમારી સાથે જેટલા પણ જણ આવ્યા હતા એ કોઈને પણ દર્શન નથી કરવા દીધા?
ના ના, અમને રસ્તે જ જવા નથી દેતા.
અડધે રસ્તેથી?
રોકી લીધા.
ઓકે.
વિપુલભાઈ, સૂત્રોના મળતી માહિતી મુજબ કે ત્યાં પરમિશન છે દર્શનની, કલેક્ટરને બે મામલેદાર ત્યાં બેઠા છે, તો એ તમને કેમ રોકવામાં આવ્યું? એનું કંઈ કારણ કીધું અમને પોલીસ મિત્ર તરફથી?
ના, એમણે કીધું કે અમને પરમિશન નથી તમને ત્યાં જવાની, એવું અમને જાણ કર્યું અને અમને રસ્તેથી જ અમને રોકી લીધું.
તમને બેઉને જ ડિટેન કરી લાવેલા છે એમ ને? પછી ક્યારે છોડવાનું કંઈ કીધું? શું છે શું?
ના, ના.
એની કોઈ વિગત નથી આપી? ઓકે, ધન્યવાદ.